ચાલો મિત્રો, જય સિયારામ. હું લશ્કરી મધુ. શ્રાવણ મહિનો નજીક આવી ગયો, શંકર ભગવાનનું કીર્તન લઈને આવી છે. તો મિત્રો, મારા વિડીયાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો. ડાકને ડમરું બધે વાગતા રે, બધે વાગતા રે, ઓમ નમઃ શિવાય. શ્રાવણમાં શિવાલય ગાજતા રે, બધે ગાજતા રે, ઓમ નમઃ શિવાય. દેવમાં દેવ મહાદેવ છે મોટા, તેને ગમે છે ભાંગનાર લોટા. ધતુરાના પાન ભોળા ચાવતા રે, ભોળા ચાવતા રે, ઓમ નમઃ શિવાય. ડાકને ડમરું બધે વાગતા રે, બધે વાગતા રે, ઓમ નમઃ શિવાય. શ્રાવણમાં શિવાલય ગાજતા રે, બધે ગાજતા રે, ઓમ નમઃ શિવાય. આખા બ્રહ્માંડમાં એક વૈરાગી, તો પણ સંસારના સાચા અનુરાગી. ભક્તોની ભીડ ભોળા ભાંગતા રે, ભોળા ભાંગતા રે, ઓમ નમઃ શિવાય. હીરા માણેકને મોતીડા ન જોઈએ, ખાલી એક બિલ્લીના પાંદડાએ રાજી. ભવાનીને ભોળા ભરમાવતા રે, ભરમાવતા રે, ઓમ નમઃ શિવાય. ડાકને ડમરું બધે વાગતા રે, બધે વાગતા રે, ઓમ નમઃ શિવાય. શ્રાવણમાં શિવાલય ગાજતા રે, બધે ગાજતા રે, ઓમ નમઃ શિવાય. જાગો કૈલાસ રાજ, આજે સોમવાર છે, મારી પૂજામાં ગંગાજીની ધાર છે. ભવાનીને ખૂબ વાલા લાગતા રે, વાલા લાગતા રે, ઓમ નમઃ શિવાય. ડાકને ડમરું બધે વાગતા રે, બધે વાગતા રે, ઓમ નમઃ શિવાય.